ઓપરેશન પરાક્રમ અંતર્ગત કરજણ પોલીસે માંગલેજ પાસે હોટલના પાર્કિંગમાં પાર્ક કરેલ વિદેશી દારૂ ભરેલ કન્ટેનર ઝડપી પાડ્યો હતો. કરજણ પોલીસને બાતમી મળી હતી કે એક કન્ટેનર નેશનલ હાઇવે નંબર 48 ઉપર માંગલેજ ચોકડી પાસે આવેલ સનસાઇન હોટલના કમ્પાઉન્ડમાં પાર્ક કરેલ છે અને તેમાં શંકાસ્પદ વસ્તુ ભરેલ છે વગેરે મતલબની હકીકત મળતા, જે હકીકત આધારે માંગલેજ ચોકડી પાસે આવેલ સનસાઇન હોટલના કમ્પાઉન્ડમાં આવેલ અને ત્યાં પાર્કિંગ જોતા બાતમી આધારિત કન્ટેનર પાર્ક કરેલ હતું. કન્ટેનરના પાછળના દરવાજાનું સીલ તોડીને ખાતરી તપાસ કરતા તેમાં પ્રથમ સોયાબડીના કટ્ટા ભરેલ હોવાનું જણાઈ આવ્યું હતું. જે કટ્ટા હટાવીને કન્ટેનરના અંદરના ભાગે જોતા તેમાં ભારતીય બનાવટનો પરપ્રાંતીય વિદેશી દારૂની જુદી જુદી માર્કાની 21,264 બોટલ, જેની કુલ કિંમત 79,17,504 તથા મોબાઈલ બે નંગ કિંમત 25,000, કન્ટેનર કિંમત 10 લાખ મળી કુલ 89,42,504ના મુદ્દામાલ સાથે બેને પકડી પાડી કરજણ પોલીસ સ્ટેશનમાં ગુનો રજીસ્ટર કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરાઈ છે. ઝડપાયેલ ઇસમોના નામ બુદ્ધિપ્રકાશ સુરેશચંદ્ર ઢોલી તથા રવિ સુરેશચંદ્ર ઢોલી છે.